દાઠા પોલીસે ઓપરેશન હાથ ધર્યું, ગાંજાના જથ્થા સાથે આરોપી ઝડપાયો. મહુવા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા દયાળ ગામે દાઠા પોલીસે રેડ પાડી. મહુવા ડીવાયએસપી રીમા ઝાલા સાહેબની સૂચના માર્ગદર્શન હેઠળ દાઠા પોલીસ ત્રાટકી હતી. પીઆઈસીએસ મકવાણાના જણાવ્યા મુજબ, ચોક્કસ હકીકત મળેલ કે દયાળ ગામે ચાર થાંભલા વાડી વિસ્તાર નજીક રહેતો શખ્સ તેની જમીન દયાળ ગામે રત્નેશ્વર મહાદેવ તરફ જવાના માર્ગ પર આવેલ વાડીમાં કપાસની આડમાં ગાંજાના છોડનું વાવેતર કરેલ છે. દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈસીએસ મકવાણા સહિત ટીમ ત્રાટકી હતી અને લીલા ગાંજાના નાના મોટા છોડનો જથ્થો સહિત કુલ આઠ લાખ એકસઠ હજારના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો. ઝડપાયેલ આરોપી વિરકુ ચિથરભાઈ બાટિયા, રહે દયાળ, તાલુકો મહુવા, ઉંમર વર્ષ પાસઠ, રહે ચાર થાંભલા વાડી વિસ્તારને ઝડપી પાડ્યો. આરોપીને પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા પણ દાઠા પોલીસે દાઠા, ખાડી સહિત પંથકમાંથી લાખોના જથ્થા સાથે ગાંજો ઝડપી પાડ્યો હતો. આ કામગીરીમાં દાઠા પોલીસ સ્ટેશનના પીઆઈસીએસ મકવાણા, એએચઆઈએચએમ ખેરડિયા, વિપુલભાઈ અશોકભાઈ બાંભણિયા, નારણભાઈ પૂજાભાઈ, હિતેશભાઈ દડુભાઈ, સંજયભાઈ દેવાયતભાઈ, નિકુંજભાઈ પોપટભાઈ, કુલદીપસિંહ નલદેવસિંહ સરવૈયા સહિત ટીમ જોડાયેલ.